વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, પોષવદ અમાવાસ્ય એ મૌની અમાવાસ્યાના નામથી ઓળખાય છે અને શાસ્ત્રોમાં એનું ઘણું મહાત્મ્ય બતલાવવામાં આવેલું છે. વર્ષ દરમિયાન જે અમુક અમાસો જેવી કે ભાદરવા વદ અમાવાસ્ય, સોમવતી અમાસ એ પવિત્ર દિવસ ગણાય છે, તે જ પ્રમાણે મૌની અમાવાસ્યા પણ એક પવિત્ર દિવસ ગણાય છે. તો આ દિવસે સ્નાન છે, દાન છે, સત્કર્મ છે ઇત્યાદિ કર્યાનું શું ફલ પ્રાપ્ત થાય છે, આપ એ વિષય પર થોડો પ્રકાશ કરો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો. તો એ સંબંધમાં પદ્મપુરાણ એ પદ્મપુરાણમાં મહર્ષિ પુલસ્ત ગંગાપુત્ર ભીષ્મને કહે છે કે મૌની અમાવાસ્યા પુણ્યા પાપગ્નિ સર્વદેહિનામ સ્નાને ન દાને ન જપે ન નૃણામ મુક્તિ પ્રદા સ્મૃતા. અર્થાત કે મૌની અમાવાસ્યા સર્વ જીવો માટે પુણ્યદાયી અને સર્વ પાપોનો નાશ કરનાર છે. આ દિવસે સ્નાન, દાન અને જપ કરવાથી મનુષ્યને મુક્તિની પ્રાપ્તિ થાય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે મૌની અમાવાસ્યાના દિવસે જે પણ કોઈ વ્યક્તિ પવિત્ર નદીમાં જઈને સ્નાન કરે છે, દાન કરે છે, ભગવાનના મંત્રોનો જાપ કરે છે, એ બધું જ સત્કર્મ એને મુક્તિ આપનાર થાય છે. સ્કંદ પુરાણ પ્રયાગ ખંડની અંદર કહેલું છે કે પૌષે માસી અમાવાસ્યામ ગંગા સ્નાનમ વિશેષતઃ કોટી તીર્થ ફલમ તસ્ય લભતે માનવ ધ્રુવમ. અર્થાત કે પોષ માસની અમાવાસ્યાએ ગંગામાં સ્નાન કરનાર મનુષ્યને કરોડો તીર્થોમાં સ્નાન કર્યાનું ફલ નિશ્ચિતપણે પ્રાપ્ત થાય છે. પોષ માસની અમાવાસ્યાના દિવસે જે પણ કોઈક મનુષ્ય ગંગામાં જઈને સ્નાન કરે છે એને કરોડો તીર્થોમાં સ્નાન કર્યાનું ફલ પ્રાપ્ત થાય છે. મૌની અમાવાસ્યાના દિવસે મૌન વ્રત ધારણ કરવાનો ઘણો મહિમા બતલાવવામાં આવેલો છે. જેમ કે મહાભારતના શાંતિ પર્વમાં મહર્ષિ વૈશંપાયન કહે છે કે મૌનમ સર્વાર્થ સાધનમ મૌનેન તપસા તુલ્યમ નાસ્તિ ધર્મેશુ કિંચન. અર્થાત કે મૌન સર્વ સાધનાઓને સિદ્ધ કરનાર છે. ધર્મોમાં મૌન જેટલું તપ સમાન બીજું કાંઈ નથી. જે પણ કોઈક મનુષ્ય વધારે પડતું મૌન રાખે છે તો એ મૌન જે છે એ સર્વ સાધનાઓને સિદ્ધ કરનાર છે અને ધર્મમાં મૌન જેટલું મોટું બીજું કોઈ તપ છે જ નહીં. પદ્મપુરાણમાં મહર્ષિ પુલસ્ત્ય ગંગાપુત્ર ભીષ્મને કહે છે કે અમાવાસ્યામ પૌષ માસે દત્તમ દાનમ વિશેષતઃ અક્ષયમ ભવતી પુણ્યમ પિતૃણામ ચ પ્રિયતે. અર્થાત કે પોષ માસની અમાવાસ્યાના દિવસે આપેલું દાન વિશેષ પુણ્યદાયી હોય છે, તે પુણ્ય અક્ષય બને છે અને પિતૃઓ એ દાનથી પ્રસન્ન થાય છે. પોતાના પિતૃઓની પછાડી આ મૌની અમાવાસ્યાના દિવસે જે પણ કોઈક વ્યક્તિ દાન કરે છે એ દાન અક્ષય થઈ જાય છે અને પિતૃઓની મુક્તિ કરનાર થઈ જાય છે. ગરુડ પુરાણમાં શ્રીમન નારાયણ ભગવાન ગરુડજીને કહે છે કે પૌષ અમાવાસ્યામ યસ્તર્પયેત પિતૃન શ્રદ્ધયાન્વિતઃ તૃપ્તા પિતરસ્તસ્ય કુલમ તારયંતિ નિશ્ચિતમ. અર્થાત કે જે શ્રદ્ધાપૂર્વક પોષ માસની અમાવાસ્યાના દિવસે પિતૃઓનું તર્પણ કરે છે તેના પિતૃઓ પ્રસન્ન થઈને તેના કુલનું નિશ્ચિત રીતે કલ્યાણ કરે છે. આ પ્રમાણે પોષ વદ અમાવાસ્યાના દિવસે પિતૃઓની પછાડી તર્પણ કરવામાં આવે, શ્રાદ્ધ કરવામાં આવે તો એનાથી પ્રસન્ન થઈને પિતૃઓ એ શ્રાદ્ધ તર્પણ કરનારના આખા કુળનો ઉદ્ધાર કરી દે છે. સ્કંદ પુરાણમાં કાર્તિક સ્વામી સાવર્ણી મનુને કહે છે કે સ્નાનમ મૌનમ જપોદાનમ પૌષા અમાવાસ્યકમ શુભમ એતેષામ સેવનાત પુણ્યમ જન્મ કોટ્ય ગનાશનમ. અર્થાત કે પોષ વદ અમાવાસ્યાના દિવસે સ્નાન, મૌન, જપ અને દાન કરવું અતિ શુભ છે. આ ચારના સેવનથી કરોડો જન્મના પાપો નાશ પામે છે. જે પણ કોઈક વ્યક્તિ મૌની અમાવાસ્યાના દિવસે પ્રાતઃકાલે સ્નાન કરે છે, અર્થાત કે પવિત્ર નદીમાં, તળાવમાં જઈને સ્નાન કરે છે તથા એ દિવસે આખો દિવસ મૌન રહે છે, ભગવાનનું સ્મરણ કરે છે, દાન કરે છે, એ અતિશય શુભ ગણવામાં આવેલું છે અને આ પ્રમાણે આ ચારના સેવનથી કરોડો જન્મના પાપો નાશ પામે છે. માટે ભક્તો, આ મૌની અમાવાસ્યા પોષ વદ અમાવાસ્યાના દિવસે તમે બધા અહીં શાસ્ત્રોમાં જે પણ કંઈક કરવાનું કહેલું છે એ અવશ્ય કરજો, જેથી તમે આલોક અને પરલોકમાં સુખના ભાજી થશો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.